અતિ ભારે અતિ ભારે ફૂલ વર્ષા ચાલુ છે બરોડા તમે જોયું હમ બરોડામાં દેખો વરસાદ ફૂલ ચાલુ છે અરે ધવાડિયા લાઈવ કઈ સાંભળો બરોડા ગાંધીજી સંજોગ તો બોંડો બોંડો તો નવો તો બે ડાડા કાઢ્યા તો કાળા દોસ્ત કરી ગયો ભરોદર ની અંદર સાલુ કરી મને 1 મિનિટ ફોન વગરને બચ્ચેન પડ્યા ફોન ચાલુ હોય ને નહી તો લાઇટ યુટ્યુબ નું કાર્ય ફોન તો કાપો મને થઈ જવી દે ને માછલા કા પાછો ચાલ તો તો